રસ્તા વચ્ચે પહોંચ્યા છે ને જો વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, ધીમા ધીમા છાંટા આવે છે. લાગતું નહીં આજે navratri થાય, કેમ કે અત્યારથી બહુ વરસાદ ચાલુ થઈ ગયો છે. જો વરસાદ ફૂલ ચાલુ છે એટલે જોઈએ આજ navratri થાય છે કે નથી થતી. જવું છું હવે જલેબી અને ફાફડા લેવા માટે, કેમ કે આજ દશેરા. મમ્મી આવી ગયા છે, ઘરે ગયા હતા એ. અને તો જો ખુશ થઈ ગયો, વાહ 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 વાહ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? આ વિડીયોમાં અમે રાધનપુર ગયા હતા navratri કરવા માટે ને અત્યારે જઈએ છીએ અમારી સાસરીમાં navratri કરવા માટે. અંતિમ બધા બેસી ગયા છે, અમારા સાસુની બધા આવ્યા હતા ઘરે, બેન બધા જઈએ છીએ અમે પાછા અમારા સાસરીમાં. રસ્તા વચ્ચે પહોંચ્યા છે ને જો વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, ધીમા ધીમા છાંટા આવે છે. ચલો અનંત, વરસાદ જેવું વાતાવરણ થયું તો જો થોડા થોડા છાંટા ચાલુ થઈ ગયા છે. પહોંચી ગયા છીએ અમારે સાસરીમાં અને જો વરસાદ ચાલુ થઈ ગયો છે. navratri કરવા આવ્યા છીએ અહીંયા ને આજે જ પાછો વરસાદ આવ્યો છે અહીંયા. વચ્ચે ગાડી પડી છે બંને, હવે આગળ લેશે પછી આપણે લેશું અંદર. જેમાં શાળા આવ્યા છે ને, હવે લેશે ગાડી આગળ, પછી આપણે લગાવીશું ત્યાં. જો ગાડી કરી દીધી છે પાર્ક, 1 2 3. ચલો
એલિમેન્ટ કેટલા લીધા?
એલાઇનમેન્ટના લીધા 600 રૂપિયા, બેલેન્સિંગ પ્લસ એલાઇનમેન્ટ.
600. ચાર ચાર ટાયર ખોલે ટીકડી મારી આવે ને.
અહીં પંચરના અલગ.
પંચરના 100 લીધા, કેટલા લે? પા પા અનંત.
તો અત્યારે આવી ગયો છું છત ઉપર ને અત્યારે વરસાદ ચાલુ છે, તમને બતાવું. આ છે અમારા સાસરીની અંદરનો મેઇન ચોક ને અહીંયા navratri થાય છે. અને અત્યારે જો વરસાદ ફૂલ ચાલુ છે એટલે જોઈએ આજ navratri થાય છે કે નથી થતી. આમ તો વરસાદના લીધે વાતાવરણ તો બહુ મસ્ત થયું છે, પણ વરસાદ ચાલુ થયો છે. જો તો હું જઈશ નીચે, કેમ કે ફૂલ વરસાદ ચાલુ થયો છે. અંટો
હે હેડે હેડે.
અંટો અંટો અંટો. જો વરસાદ ચાલુ થઈ ગયો છે ને અમે અત્યારે જઈએ છીએ મંદિરે દર્શન કરવા માટે અને દીવા કરવાના છે, એના માટે જઈએ છીએ. અને જો વરસાદ ચાલુ છે, અહીંયા તો પાણી ભર્યું છે અને એકદમ ગારો છે.
હા, ઊભું કર. ઊભું કર.
અંદર નહીં લઈ, આગળ નહીં લઈ જાઉં?
પરસો તો.
એમ કરો તમે જવા દો, હું આવું પાછળ હાલીને, જવા દો.
અત્યારે એકદમ મસ્ત વાતાવરણ છે, અત્યારે એકદમ શાંત થઈ ગઈ છે અને ધીમે ધીમે વરસાદ આવે છે અને બસ ઘણા દિવસથી આવું વાતાવરણની શોધખોળ હતી ને ફાઇનલી આવું વાતાવરણ મળી ગયું છે અમને. લાગતું નહીં આજે navratri થાય, કેમ કે અત્યારથી જ બહુ વરસાદ ચાલુ થઈ ગયો છે. જોઈએ છીએ રાતે કેવો વરસાદ આવે છે કે નહીં, અને પછી ખબર પડે navratri થશે કે નહીં. જો સામે જોવું છું ને ત્યાં છે મંદિર, સામે મંદિર છે જહુમાનું અને મેલડીમાનું. તો હવે જવાનું છે અહીંયા દીવા કરવા માટે. હવે અહીંયા બાઇક પાર્ક કરી દીધું છે અને વાતાવરણ જો એકદમ મસ્ત. વરસાદ તો બંધ થઈ ગયો છે. ચલો, આ છે અમારા શાળા.
ચલો દર્શન કરવા.
જય માતાજી. જો માતાજીના દીવા થઈ ગયા છે, જહુમા અને મેલડીમાના. જય માતાજી. બધાને ગુડ મોર્નિંગ. આજે છે 2 ઓક્ટોબર એટલે ગાંધી જયંતિ છે અને દશેરા બી છે. ગરમા ગરમ ચા બનાવી છે. જો તિજોરી રિપેરિંગનું કામકાજ ચાલુ છે. એટલે ચા પી લો. જો આપણે તિજોરી રિપેરિંગ કરવાની હતી. આ બાજુનો દરવાજો થઈ ગયો છે કમ્પ્લીટ. હવે આ બાજુનો દરવાજો થાય છે. તો સામાન લાયા છે. આટલું કામકાજ ચાલુ થયું છે ને હવે ચા પી લીધું.
હમણાં કામ વાળાને જો બીજાનું કામ પડતું મેં બીજે જતું રહેવું પડે.
તિજોરીની અંદર આવા હુક ચેન્જ કર્યા હે, હજુ બધા બગડી ગયા હે.
ભલે.
જૂના બગડી ગયા કાઢીને નવા નાખ્યા. જુઓ હુક, આના લીધે દરવાજો સરખો બંધ નતો થતો, પણ હવે નાખી દીધા છે. દરવાજો કમ્પ્લીટ થઈ ગયો છે બંધ.
આ તો હવે ઓકે થઈ ગયું, લોકે વકાયું થઈ જાય.
હવે જૂના હુક થઈ ગયું હે તો એકવાર જોઈ લે,
હા,
એકવાર બંધ કરીને ખોલીને જોઈ લે.
તો તમે રાતે બંધ કરી છોડી દો એટલે ખબર પડે.
એમ તો મેં જોયું હતું ને ઓલી આડું થાય.
હવે વાપરો આનું નહીં, ગુસ્સા થાય બોલો તો ખુલે ને પાણી.
ના.
બસ ચાલો. એવું થઈ ગયું.
આર્યો બકાય, કઈ નહીં, જેમ બકાય બકાય એટલે બસ.
ઓકે ને, તિજોરીનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે પરફેક્ટ તિજોરી ખોલે અને બંધ થાય છે. જો હવે એકદમ સેટ થઈ ગઈ છે. ત્રણે ડ્રોળ મસ્ત બંધ થાય છે અને બંને તિજોરી લેવલમાં આવી ગઈ છે. તમારું કામ પૂરું થઈ ગયું છે હવે. તો ફેમિલી, હવે ટાઈમ થઈ ગયો છે જમવાનો. મસ્ત મજાની મિક્સ સબ્જી બનાવી છે અને ઠંડી ઠંડી છાશ, ઘી, ગોળ અને રોટલી. તો હવે બસ જમી લઈએ. પેલી બપોરે અમે સૂઈ ગયા હતા ને એ ટાઈમે જો વરસાદ આવીને ગયો છે. જો વરસાદ આવ્યો હતો, અમે સૂઈ ગયા હતા એ ટાઈમે, અને અત્યારે વાતાવરણ એવું જ છે વરસાદ જેવું. અને અમે કપડાં ધોયા હતા ને એ બધા વરસાદમાં પલળી ગયા હતા, એટલે બધા અંદર લાવી દીધા હતા કપડાં. જો અનંત ઉઠી ગયો છે, એ સૂઈ ગયો હતો અનંત. ને અમારી તિજોરી કમ્પ્લીટ થઈ ગઈ છે, એટલે બેનને એક લેવલમાં આવી ગઈ છે. અનંત,
હવ.
અંટો, અમે એક બે દિવસથી ઘરે ગયા છે માતાજીની પલ્લી કરવા માટે ને અત્યારે આવવાના છે. બસ હવે થોડી જ વારમાં, થોડી વાર પહેલાં ફોન કર્યો હતો, તો હવે બસ 15-20 મિનિટમાં આવી જ જશે. 5 કિલોમીટર દૂર છે. અંટુ, દાદી આવવાના છે હવે. લે ને હું રાખું તો ચા બના. શું જોવે તું અંદર? શું લેવું હે? ભગવતી ચા બનાવે છે ત્યાં સુધી હું જઉં છું હવે જલેબી અને ફાફડા લેવા માટે, કેમ કે આજ દશેરા હતા અને અમે સવારથી જલેબી ફાફડા નથી ખાધા, તો જલેબી ફાફડા લેવા જઉં છું. તો જલેબી અને ફાફડા લઈને આવ્યો છું અને ચા બનાવે છે રી. તો પીવાની ને ચા?
ના.
ગરમા ગરમ જલેબી ફાફડા લાવી દીધા છે અને ગરમા ગરમ ચા. હવે કરશું ચા નાસ્તો. આયો અંટુ, કોણ આયો? અંટુ, કોણ આયો? મમ્મી આવી ગયા છે, ઘરે ગયા હતા એ. અંટુ જો ખુશ થઈ ગયો. વાહ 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 વાહ. <laughs> કોણ આવ્યો અનંત? હે
ના, મારો દીકરો, દીકરો બાપા,
અંટુ, કોણ આવ્યું?
મારો છોકરો બાપા, મારો બાપો.
હે અંટુ, કોણ આવ્યું? દાદી આવી ગયા. અંટુ ચમ આવતા નતા? હે, કેમ આવતા નતા? હે, કેમ નતા આવતા?
આઈ ગયો નહીં? આવતો તને કે આવતી હતી ને?
આવતા કેમ નતા?
હે, આવતી હતી ને? શું તું કઈ ખાતા છો ને? શું લાવવાનું તમારે હાથે?
શું લાયા અંટુ અમારા હાથો? લો તમારી ચોલી મંગાઈ તો એ આવી ગઈ. થોડીક લીલી હે એટલે સૂકવી દો.
થોડા ના કરાય.
કરાય કરાય, છુટ્ટી થઈ જાય ને. મમ્મી લાયા હતા રાધનપુરથી ફૂલ, બારમાસીના છોડ લાયા છે. તો અમારે જો અહીંયા સવારે એકદમ ઘાટા ઘાટા હતા ફૂલ, વરસાદના લીધે બધા આછા થઈ ગયા. અહીંયા ઓરેન્જ હતા, અહીંયા પિંક વ્હાઈટ હતા. જો આ એક પર્પલ જેવા છે, ડાર્ક પિંક છે ને એક લાઇટ પિંક છે. અને આ જો વ્હાઈટ ફૂલ.
બારમાસી વાઈએ છીએ, જોઈએ એમાં કેવા ફૂલ આવે છે.
પિંક કલર.
ચોલી રાધનપુરથી ભીની આવી છે. જો ડ્રાયરથી સુકાવે છે. સાંજનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે હું જઉં છું મારી સાસરીમાં ભગવતીને મૂકવા માટે. આજે છેલ્લું નોરતું છે એટલે ગરબા રમવા જાય છે. હવે જઈએ છીએ મારા સાસરીમાં ભગવતીને નંટુને મૂકવા માટે. ચલો.
Bye bye. Bye bye કે બાય.
બાય બાય કહી દો દાદીને. નહીં જાઓ, જા દો. ફેમિલી, અત્યારે આવી ગયો છું હું મારા સાસરીમાંથી. ભગવતીને એમને ઉતારી અને મારા શાળાનું બાઇક લઈને આવ્યો છું. જો, કેમ કે એમને સવારના આવવાનું થાય એટલે ગાડી મૂકીને આવ્યો છું. અને અહીંયા અમારો વ્લોગ પૂરો થાય છે. જો વ્લોગ ગમે તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.